પીપળી બાદ નાની વાવડી ગામે તસ્કરોનો પડાવ, નવ દુકાન અને ચારથી વધુ મકાનોમાં ચોરી. નાની વાવડી ગામ પાસે નવ દુકાન અને ચાર ઘરમાં ચોરી, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. હજુ બે દિવસ પહેલા મોરબીના પીપળી ગામ નજીક એક સોસાયટીમાં સાત મકાનના તાળા તૂટ્યા હતા. આ બનાવની હજુ શાહી સુકાઈ નથી ત્યાં નાની વાવડી ગામ પાસે નજીક એક સાથે નવ દુકાન અને ચાર મકાનમાં દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. આ અંગે સ્થાનિકોએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું, ભક્તિનગર સોસાયટીમાં વિશાલભાઈ રાજેશભાઈ લાંઘણોજાના મકાનમાંથી રૂપિયા ત્રણ પાંચ શૂન્ય શૂન્ય રોકડા અને રૂપિયા ત્રણ હજાર પાંચસોની કિંમતના સાંકળા, વિજયભાઈ વાળાના મકાનમાંથી તસ્કરો બૂટ ચોરી ગયા હતા. તો અશ્વિનભાઈના ગોડાઉનમાંથી તસ્કરો મોજા, ચડ્ડી અને ચપ્પલ, અશોકભાઈ ભાણજીભાઈ ચાવડાના બંધ મકાનને તસ્કરોએ તાળા તોડ્યા હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત સતનામ કોમ્પ્લેક્સમાં આવેલ મોમાઈ પાન નામની દુકાનમાંથી બ્રિસ્ટોલ, પાન અને બીડી સહિતનો રૂપિયા ત્રણથી ચાર હજારની કિંમતનો મુદ્દામાલ, એમ્પાયર હર સલૂનમાંથી રૂપિયા ચાર રોકડા અને દાઢીનો સામાન, કાતર, દાંતિયા અને અસ્ત્રો સહિતનો મુદ્દામાલ, જય મેલડી ફેબ્રિકેશન નામની દુકાનમાંથી રૂપિયા એક નવ હજાર, ક્રિષ્ના ફ્લાવર નામની દુકાનમાંથી ચાર્જર અને ચામુંડા પાન અને કિરાણા સ્ટોર, શિવ એગ્રો તથા મહાદેવ પ્રોવિઝન સ્ટોરના તાળા તૂટ્યા હોવાનું સ્થાનિકોએ મીડિયાને જણાવ્યું હતું.